રાજ્યના નાગરિકોને જીવન જરૂરી ખાદ્ય ચીજ વસ્તુઓ શુદ્ધ, સલામત અને ગુણવત્તાયુક્ત મળી રહે તે માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શનમાં રાજ્ય સરકાર સતત કટિબદ્ધ છે, જેના પરિણામે ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા રાજ્યની અલગ અલગ બોર્ડર પર સઘન તપાસ હાથ ધરી પરપ્રાંતથી આવતા ટેન્કરોની ચકાસણી કરવામાં આવી હતી, જેમાંથી આ ટેન્કરોના દૂધના 40થી વધુ નમૂના સ્થળ પર જ ચકાસવામાં આવ્યા હતા. વધુમાં તંત્ર દ્વારા રાજ્યમાં આવેલી 14 જેટલી ડેરી પર 150થી વધુ ટેન્કરો સહિત કુલ 182થી વધુ દૂધના ટેન્કરોના આશરે 22 લાખ લીટર જેટલા દૂધની ગુણવત્તાની ખરાઈ કરવામાં આવી હતી. ખોરાક અને ઔષધ નિયમન તંત્રના કમિશનર ડોક્ટર HG કૌશિયાએ જણાવ્યું કે તંત્રને રાજ્યમાં વેચાણ થતા દૂધની ગુણવત્તા બાબતે નાગરિકો તરફથી અવારનવાર ફરિયાદો મળતી હોય છે, જે અંતર્ગત ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા દૂધની વેચાણ કરતી ડેરીઓ અને દૂધનું વહન કરતા ટેન્કરોની તપાસ કરવામાં આવી હતી.
કે ડેરીઓમાં જે ટેન્કરો મારફતે દૂધ જાય છે એમાં પણ ભેળસેળ હોય છે, અન્ય રાજ્યોમાંથી આવતી હોય છે એમાં પણ ભેળસેળ હોય છે. આ એક ચેક કરવા માટે, દૂધનું દૂધ અને પાણીનું પાણી કરવા માટે અમે એક રાજ્યવ્યાપી સ્પેશિયલ ડ્રાઈવ ચલાવી અને રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ રાજ્યના નાગરિકો શુદ્ધ ખોરાક માટે કટિબદ્ધ છે અને રાજ્યના આરોગ્યમંત્રી શ્રી ઋષિકેશભાઈની સીધી સૂચનાથી આવા તત્વો સામે કડક કાર્યવાહી કરવાના આદેશથી અમારી ટીમ આજે દૂધના ટેન્કરો ડેરીમાં સવારમાં આવતા હોય તેવા લગભગ 182 જેટલા ટેન્કરોની તપાસ કરી. આપણા પાસે જે મોબાઈલ ફૂડ સેફ્ટી વાન છે એમાં મિલ્કો સ્કેન મીટર છે, જેનાથી દૂધમાં નાની મોટી પણ કોઈ ભેળસેળ હોય, કેમિકલ હોય કે યુરિયા હોય, સોડા બાયકાર્બ હોય, માલ્ટોડેક્સ્ટ્રિન હોય કે અન્ય કોઈ પણ અખાદ્ય કેમિકલ હોય તો તરત પકડી પાડે છે. તેના મારફત આ 182 ટેન્કરોની અમે ચકાસણી કરી તો એની અંદર લગભગ ટોટલ દૂધનો જથ્થો તો 22 લાખ લીટર વહન થતો હતો. એમાં કોઈની અંદર અજુગતું કે ભેળસેળ ધ્યાને આવેલી નથી.